વડોદરા શહેરના ગાંધીનગર ગૃહની સામે આવેલ શ્રી સાગર કોમ્પ્લેક્ષમાં વીજ જોડાણ કટ કરવાની અને દુકાનો સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી વડોદરા શહેરના ગાંધીનગર ગૃહની સામે આવેલ શ્રી સાગર કોમ્પલેક્ષમાં વડોદરા મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા અને ટાઉન પ્લાનિંગ વિભાગ દ્વારા વીજ જોડાણ કટ કરવાની અને દુકાનો સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી ફાયર વિભાગ દ્વારા જૂન મહિનામાં નોટિસ આપવામાં આવી હતી જે બાદ કોમ્પ્લેક્ષ તરફથી ફાયર સેફ્ટીના સાધનો પૂરતા ન હોવાના કારણે આજે તમામ દુકાનોનું

ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા નોટિસ આપવામાં આવી હતી કે બિલ્ડિંગમાં ફાયર પ્રોટેક્શન સિસ્ટમ વસાવવાની છે અને જીવન સુરક્ષાના વસાવવાની છે કારણ કે બિલ્ડિંગની અંદર લગભગ ત્રીસથી ચાલીસ જેટલા યુનિટ એટલે અલગ અલગ પ્રકારની દુકાનો છે કપડાંની દુકાનો છે અલગ અલગ પ્રકારના વ્યવસાય ચાલે છે તો પબ્લિકના સેફ્ટી માટે અને દુકાનના સેફ્ટી માટે આપણે ફાયર પ્રોટેક્શન સિસ્ટમ વસાવવા માટે નોટિસો આપી હતી જૂન મહિનો ગયા છતાં પણ જુલાઈ મહિનાની આજે અઢાર તારીખ થઈ ગયા છતાં પણ એમણે કોઈપણ પ્રકારનો જવાબ આપ્યો નથી ના કોઈ એમણે ગંભીરતા દાખવી છે બિલ્ડિંગમાં તો આ બિલ્ડિંગમાં આજે વીજ જોડાણ કાપીને સીલ કરવા આવ્યા છે ફાયર ડિપાર્ટમેન્ટ તરફથી અને સાથે સાથે ટાઉન ડેવલપમેન્ટ પણ વડોદરા મહાનગરપાલિકાનું જોડાયું છે એમનું બિલ્ડિંગ તપાસ ચાલે છે સાથે સાથે બાંધકામ કેટલું લીગલ છે કેટલું યોગ્ય છે પણ એ લોકો તપાસ કરીને ટાઉન ડેવલપમેન્ટ પોતાની કાર્યવાહી કરી રહી છે તો આ રીતે સંયુક્ત રીતે આ બિલ્ડિંગનું આજે સીલ કરી રહ્યું છે